તો અમે આવી ગયા છીએ તળાજા, તળાજાના ડુંગરે. હવે ઉપરનો હું તમને લોકેશન બતાવું છું. તમને ગેટ બતાવી દઉં. આ ડુંગરાનો ગેટ છે. અને નાનો એવો એક મારા મામાનો છોકરો છે ને હારે લઈને આવ્યો છું હું. આ ડુંગરા ઉપર જાઉં છું.
જય ખોડિયારમાં.
જય ખોડિયાર.
જય ખોડિયારમાં, જય ખોડિયારમાં.
જય ખોડિયાર. ને અહીંયા એક મંદિર છે નાનું એટલું, એ રિટર્નમાં તમને બતાવીશ, દર્શન કરાવીશ. પેલા ઉપર જઈ આવી. હા, મારું ગામ છે છતાં હું અહીંયા પહેલી વાર આવ્યો છું હજી. કેટલા દાદરા છે અહીંયા? હે? નવસો. અહીંયા ગુફાઓ છે ને કા? હા, હું છે.
મંદિર રજવાડું, અહીંથી બધું જોવાનું.
ચલો ઠીક છે, તો હું તમને ઉપરનું હવે લોકેશન બતાવું થોડી વાર રહીને. દાદરા થોડાક ચડી જઈએ.